જય માતાજી. હું ઉર્મિલા બાબી ગોહિલ. આજે આપણે પનીરના મસાલા વગર જ પનીર ટિક્કા બનાવશું. એની જરૂર મસાલાની નહીં પડે, તો આપ ઘરે પણ નોર્મલ આપણી આગળ બધી ચીજો હોય એનાથી બનાવી શકીએ છીએ. તો એ કેમ બનાવવું એ આજે હું તમને દેખાડું છું. એમાં મેં ત્રણ ડુંગળીને કસ કરીને લીધી છે, બે ટમેટાં લીધા છે, આદુ મરચાં અને લસણની પેસ્ટ છે, ખડા મસાલામાં આપણે મોટો એલચો છે, બાદિયા, તજ, લવિંગને તમાલપત્ર લીધા છે, એક દિવસની મલાઈ છે, થોડું મીઠું છે અને કાજુ અને આપણે મગજતરીના બીને થોડાક આપણે ક્રશ કરી લેવાના છે. કાજુ અને મગજતરીના બી હોય છે એટલે મસાલાની જરૂર નથી પડતી. તો આવી રીતે આપણે લેશું ને બીજા આપણે નોર્મલ આપણા મસાલાથી જ બનાવશું. આગળ આપણે તેલ મૂકી દીધું છે, પછી કેમ કરવું એ ચાલુ કરીએ. આપણે આપણા ખડા મસાલા નાખી દીધા. હવે એમાં આપણે આદુ, લસણ ને મરચાંની પેસ્ટ નાખશું પહેલાં, અને આપણે એને ધીમા તાપે સાતળી લેવાનું છે. સરસ સતળાઈ જાય બે મિનિટમાં એટલે તરત આપણે એના એમાં ડુંગળીની પેસ્ટ નાખશું. થોડોક હવે આપણે ગેસ ફૂલ કરશું. ડુંગળીની પેસ્ટ આવ્યા પછી એને પણ આપણે થોડુંક સાતળી લેવાનું છે તેલમાં. હવે મેં એક ક્યુબ લીધી છે બસો ગ્રામની પનીરની. એને આપણે આવી રીતે પહેલાં બે સાઈડ નોર્મલ આપણે એને તેલમાં બે સાઈડ બ્રાઉન કરી નાખવાની. મેં નાના નાના પીસ કર્યા છે, તમને જેવા ફાવે એવા કરવાના. મેં અત્યારે બસો ગ્રામ પનીર લીધું છે. આવી રીતે બે સાઈડ બ્રાઉન કરી અને પછી પીસ કરવાના છે. એને આપણે અત્યારે સાઈડમાં રાખી દઈએ. હવે આપણી ડુંગળી સતળાઈ ગઈ છે થોડીક સરસ. એમાં આપણે હવે બે ટમેટાના પ્યુરી નાખશું. એને પણ આપણે અત્યારે ફૂલ ગેસ રાખી શકીએ છીએ અને પાંચ મિનિટ માટે આપણે એને ઢાંકી અને રાખી દઈએ. પછી આગળ શું કરવું એ બતાવું. હવે પાંચ મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. આપણું સરસ તેલ ઉપર આવી ગયું છે. હવે એમાં આપણે નોર્મલ મસાલા કરી લેશું. તો પહેલાં એમાં આપણે એક ચમચી જેટલું મીઠું નાખી દઈએ, એક ચમ અડધી ચમચી હળદર નાખશું, ચપટી હિંગ નાખશું. હિંગને વાસ નહીં આવે, આપણે તેલ ઉપર આવી ગયું છે એટલે. અને આપણે એને સરસ ચલાવી લઈશું. હવે મરચું નાખશું. એમાં મેં નોર્મલ અને કાશ્મીરી લીધું છે એટલે થોડોક તીખો પણ ટેસ્ટ આવે આપણને. અને તમારે મોળું જમતા હોય તો મોળું મરચું નાખવાનું. આપણે બે ચમચી જેવું મરચું નાખ્યું છે. એને આપણે ફૂલ જ ગેસે ચલાવી લેવાનું છે. હવે જે આપણે કાજુનો ભૂકો કર્યો તો એ આપણે આ સ્ટેપ ઉપર અત્યારે નાખી દેવાનો છે અને આપણે એને ચલાવી લેવાનું છે. કાજુ નાખ્યા પછી તમારે બે મિનિટ માટે ગેસ ધીમો રાખવાનો છે અને ત્રણથી ચાર મિનિટ માટે આપણે કાજુ નાખ્યા છે એટલે આપણે એને ઢાંકી અને રાખી દઈએ. પછી હું તમને આગળ બતાવું.
પાંચ મિનિટ માટે આપણે ધીમા તાપે ઢાંકી અને રાખી દેવાનું છે કાજુ નાખ્યા પછી. હવે આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો એકદમ તેલ ઉપર આપણું આવી ગયું છે. એને આપણે થોડી વાર ચલાવી લઈએ અને હવે આમાં આપણે આ સ્ટેજમાં થોડું પાણી નાખશું. એક કપ જેવું પાણી નાખી અને આપણે ફૂલ ગેસ કરી દેવાનો છે. તમે જોશો એકદમ આપણી ઘટ ગ્રેવી થઈ ગઈ છે. એમાં હવે આપણે અત્યારે ધાણા જીરું પણ નાખી દેશું અને થોડી વાર ચલાવશું. હવે આપણે જોઈ લઈએ, ઉપર સરસ તેલ આવી ગયું છે, પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણું ગ્રેવી પણ સરસ થઈ ગઈ છે. હવે આ સ્ટેજ ઉપર આપણે આપણા બધા પનીરના કટકા નાખી દેશું અને આપણે ચલાવી લઈશું. અત્યારે આપણે ગેસ ધીમો રાખવાનો છે. હવે આ સ્ટેજ ઉપર જ આપણે જે એક દિવસની મલાઈ લીધી છે આટલી, એ આપણે નાખી દેવાની છે. એને આપણે નાખી દેશું અને ગેસને આપણે હવે અત્યારે થોડોક ફૂલ કરી શકીએ છીએ. તમે જોઈ શકો છો કેવો સરસ કલર પણ આવી ગયો છે અને ચડી પણ સરસ ગયું છે, ટેસ્ટમાં પણ ખૂબ સરસ લાગશે. તો જરૂરથી ટ્રાય કરજો. અને આમાં તમારી પાસે કાજુ કે મગજરીના બી ન હોય તો તમે સિંગનો ઉપયોગ પણ કરી શકો, પણ સિંગના આપણે ફોતરા ઉતારી નાખવાના છે, પછી ક્રશ કરી અને તમે જે મેં કાજુ અને મગજરીના બી વાપર્યા ત્યાં આપ સિંગ વાપરી શકશો અને એમાં પણ ટેસ્ટમાં ફેર નહીં પડે. મલાઈ જરૂર નાખવાની એટલે તમને સરસ ટેસ્ટ આવશે. અને આપણે થોડી કોથમરી નાખશું અને થોડો ગરમ મસાલો નાખી અને આપણે સર્વ કરીએ. તમે જોઈ શકો છો આપણું કેવું સરસ પનીર ટિક્કાનું શાક વગર મસાલે બની ગયું છે. તો હવે તમને સર્વ કરીને બતાવું. હવે તમે જોઈ શકો છો આપણું ખૂબ જ સરસ ચડી અને તૈયાર થઈ ગયું છે અને ટેસ્ટ પણ ખૂબ સરસ સુગંધ આવે છે. ટ્રાય જરૂર કરજો. આમાં મસાલાની જરૂર જ નથી પડતી, તમારા ઘરમાં જે નોર્મલ હોય એનાથી જ બનાવી શકશો અને જરૂરથી ટ્રાય કરજો. કેવું લાગ્યું કોમેન્ટમાં કહેજો. આપણે મકાઈના વડામાં નિશાબા ચુડાસમા, વાસુ પટેલ, કીર્તિકાબા જાડેજા, રાણા વિરમદેવસિંહ ફેદરા, ધર્મિષ્ઠા ડોબરિયા અને રાજવીરસિંહ ચુડાસમા સર્વેનો ખૂબ ખૂબ આભાર. એમને આવી રીતે તમે કોમેન્ટ કરતા રહેજો, કેવું લાગ્યું છે એ જરૂર કોમેન્ટમાં કહેજો અને જરૂરથી ઘરે ટ્રાય કરજો. નવા વિડીયા સાથે મળશું, ત્યાં સુધી બધાને ઉર્મિલાબાના જય માતાજી.